Ahmedabad Viramgam માં ગટર ગંદકીની સમસ્યાનો મુદ્દો ભાજપના યુવા નેતા વરુણ પટેલે વેધક કટાક્ષ કર્યો. પિસ્તાળીસ કરોડ જેવી રકમની ગ્રાન્ટ ખર્ચ્યા પછી આ દશા કે? ભાજપના નેતા વરુણ પટેલે વિરમગામની તસવીર મૂકી ટકોર કરી. વરુણ પટેલે સોશિયલ મીડિયામાં તસવીરો શેર કરી છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાહુલ જોડાયેલા છે. રાહુલ, Ahmedabad ના Viramgam માં ગટર ગંદકીની સમસ્યાનો મુદ્દો હાલ ગરમાયો છે. ભાજપના યુવા નેતા વરુણ પટેલે પણ વેધક કટાક્ષ કર્યો હતો.
બિલકુલ, જે પ્રકારે વિરમગામની ઉભરાતી ગટરોની સમસ્યા જે છે જોવા મળતી, તેને લઈને હવે જે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ છે, જેને એક પત્ર લેટર લખ્યો હતો ગુજરાતના મુખ્યમંત્રીને કે આનું નિરાકરણ આવવું જોઈએ, જો નહીં આવે તો લોકો જો ઉપવાસ ઉપર ઉતરશે તો મારે પણ ઉપવાસ ઉપર ઉતરવી તેવી પરિસ્થિતિ ઊભી થશે, તો જેનું નિરાકરણ જલ્દીથી આવવું જોઈએ. તેની સામે ભાજપના નેતા વરુણ પટેલે પણ કટાક્ષ કર્યું હતું કે પિસ્તાલીસ કરોડની જે રકમ ફાળવવામાં આવી હતી તે ગઈ ક્યાં? આપણી સાથે વરુણ પટેલ છે, તેમની સાથે સીધી વાત કરશું. વરુણભાઈ, વિરમગામ વિધાનસભા પર હાર્દિક પટેલ ત્રણ વર્ષથી ધારાસભ્ય છે અને આ વખતે તેમણે જે લેટર લખ્યો છે ઉભરાતી ગટરોને લઈને, આ પત્રને પહેલા તો સૌથી પહેલા આપ કઈ રીતના જુઓ છો આખો?
હવે જો પત્ર તો એમને કેમ લખ્યો ને શું કરવા લખ્યો એ એમનો પ્રશ્ન છે. હું વિરમગામના વિકાસની વાત કરીશ. વિરમગામની દયજનક સ્થિતિ અને દુર્દશાનો વિડીયો સમગ્ર ગુજરાતે જોયો. વિરમગામના વિઝ્યુઅલ અને ફોટા સમગ્ર ગુજરાતે જોયા. વિરમગામમાં દુર્દશા છે એ ખુદ ચૂંટાયેલા પ્રતિનિધિ સ્વીકાર કરી રહ્યા છે. તો છેલ્લા બે થી ત્રણ વર્ષમાં પિસ્તાલીસ કરોડ રૂપિયા જેટલી જંગી રકમ ગુજરાત સરકારે આપી છે. પિસ્તાલીસ કરોડ રૂપિયા ખર્ચ્યા પછી વિરમગામમાં આવા રોડ હોય, શહીદોના ફોટા જોડે આવી ગંદકી હોય, એ ના હોવી જોઈએ, એ ના હોવી જોઈએ. અને એના માટે જવાબદાર કોણ? અને તમારે ગટરનું કામ કરાવવું હતું તો હવે ગટર થાય? ગટર હવે થાય? ગટર કરાવી હોય તો છ મહિના બાર મહિના પહેલા જાગવું પડે. અને પિસ્તાલીસ કરોડ વપરાયા તો ગટર કેમ નથી? પિસ્તાલીસ કરોડ વપરાયા તો રોડ કેમ નથી? તમે પોતે જ કોર્પોરેટરોને, સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓને નગરપાલિકાના દરેક વિકાસના કામમાંથી દૂર રાખો છો. નગરપાલિકાના કોર્પોરેટરો મારી સાથે સરકારમાં રજૂઆત કરવા આવેલા છે કે ભાઈ ચીફ ઓફિસર એવું કહે છે કે મને ઉપરના ચૂંટાયેલા પ્રતિનિધિની સૂચના છે કે નગરપાલિકાના કોઈ પણ સ્થાનિક સભ્યોને નગરપાલિકાના કોઈ કામમાં રાખવાના નથી, તમે કોઈની તકતી સુધી નહીં લાગવા દેતા. અને હવે જવાબદારી તમે ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી ઉપર છાંટા ઉડાડવાની વાતો કરો. એટલે જ્યારે પોતાનો દોષ છે પોતાનું પાપ છે તો ગુજરાતના મુખ્યમંત્રી ઉપર છાંટા ઉડાડવાની ક્ષમતા નથી એમની.
અચ્છા, તમે કહી રહ્યા છો કે પિસ્તાલીસ કરોડ રૂપિયા મુખ્યમંત્રી દ્વારા વિરમગામના વિકાસ માટે ફાળવવામાં આવ્યા હતા, તો લાગે છે કે આ પિસ્તાલીસ કરોડ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો, કારણ કે વિકાસની વાતો આવે છે ત્યારે ફરીવાર ઉપવાસ ઉતરવાની વાત કરી રહ્યા છે.
આ પિસ્તાલીસ કરોડ રૂપિયા ક્યાં વપરાયા, કોને ટેન્ડર અપાયું, ટેન્ડર અપાયેલી કંપનીના માલિક કોણ છે, કોના ભાઈ ભત્રીજા સંબંધી છે, કોના મિત્ર છે, કોના ભાગીદાર છે, કોના આશ્રિત છે, કોની ઓફિસે બેસે છે, એ બધી તપાસ થવી જોઈએ. દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. પિસ્તાલીસ કરોડ રૂપિયા વપરાયા પછી વિરમગામની આ દશા જ ના હોય, ગાંડાને ખબર પડે છે. આની ઉચ્ચ કક્ષાએ તપાસ થવી જોઈએ અને વિરમગામના વિકાસમાં બધાએ સહભાગી થઈ અને વિરમગામને ગૌરવ થાય એવું વિરમગામ બનાવવું જોઈએ, ગંદકી થાય એવું વિરમગામ નહીં.
આમાં એક સવાલ બીજો ઊભો થયો છે કે વિરમગામની જે ગટરની સમસ્યા છે વર્ષો જૂની છે, રોડ રસ્તા હોય કે અનેક સમસ્યાઓ હતી કે આ પહેલા પણ જ્યારે કોંગ્રેસનું શાસન હતું, લાખા ભરવાડ હતા કે અન્ય કોઈ વ્યક્તિ, ત્યારે બી આ સમસ્યા હતી. પોતે ધારાસભ્ય બન્યા ત્રણ વર્ષ, આ લગભગ ત્રીજું ચોમાસું આવતું હશે ત્યારે નહીં, અત્યારે આ લેટર લખવાની જરૂરિયાત ઊભી થઈ, આપને શું લાગે છે? કારણ કે આપ બી ભાજપના નેતા છો, તે પણ ભાજપમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને ભાજપ સરકાર સામે જ ઉપવાસ પર ઉતરવું.
અરે ભાઈ, જેને જ્યાં ઉપવાસ ઉપર ઉતરવું હોય ઉતરે, જેને જે કરવું હોય કરે. હું કોઈની વાત નથી કરતો, હું વિરમગામના વિકાસની વાત કરું છું. વિરમગામના વિરમગામને વિકાસથી અળગું રાખવામાં આવ્યું છે. ચૂંટાયેલા પ્રતિનિધિ હંડ્રેડ પર્સન્ટ નિષ્ફળ સાબિત થયા છે વિરમગામના વિકાસમાં, એ પોતે સ્વીકારે છે.
આમાં એક બી સવાલ છે, થોડાક દિવસ પહેલા વિરમગામની અંદર એક લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિરમગામ નગર નગરપાલિકાના અંદાજિત પચીસથી અઠ્યાવીસ જેટલા કોર્પોરેટરો છે અને તે ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર માત્ર ગણતરીના એટલે કે સાતથી આઠ કોર્પોરેટર આવ્યા છે. ત્યારે હાર્દિક પટેલનો એક વિડીયો વાયરલ થયો હતો, તો કહી રહ્યા હતા કે વિરમગામના વિકાસ માટે કોર્પોરેટરો સાથ નથી આપતા.
વિરમગામના કોર્પોરેટરની દશા દયજનક છે. એમની જોડે પ્રજા આવી અને એમને રજૂઆત કરે સ્થાનિક કક્ષાએ, રોડ, રસ્તા, ગટર, પાણીની. એ ચીફ ઓફિસરને રજૂઆત કરે, નગરપાલિકાને રજૂઆત કરે, નગરપાલિકામાં મથે, નગરપાલિકામાં મોટા ચૂંટાયેલા પ્રતિનિધિ સૂચના આપે કે તમારે મારા સિવાય કોઈનું સાંભળવાનું નહીં, કોઈનું કામ કરવાનું નહીં. અને તમે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરો પણ લાઇબ્રેરીમાં જશે તેવી રીતે જવાય ઉતર્યું નહીં વિરમગામમાં, બરોબર છે. ગટર, પાણી અને રોડના જ પિસ્તાલીસ કરોડ રૂપિયા આવ્યા છે. પિસ્તાલીસ કરોડ રૂપિયા ખર્ચ્યા પછી વિરમગામના રોડ, પાણી અને ગટર, શરમ આવવી જોઈએ કે બે હજાર પચીસમાં પીવાનું ગટરનું પાણી મિક્સ થાય છે. વિરમગામની પ્રજાને એ પાણી પીવું પડે, ડૂબી મરવું જોઈએ. આ લાજવાનો સમય છે, ગાજવાનો નહીં.
પણ આમાં એક બી એ સવાલ છે કે હાર્દિક પટેલ એવો પણ પોતાના પત્રની અંદર ઉલ્લેખ કર્યો છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિકાસના કામો, રોડ, રસ્તા, ગટરના જે કામો છે તેના ટેન્ડર ખાતમુહૂર્ત થઈ ગયા છે, ટેન્ડર અપાઈ ગયા છે, પરંતુ કોન્ટ્રાક્ટરો અને નગરપાલિકા દ્વારા તેના કામો કરવામાં નથી આવતા. લાગે છે કે ધારાસભ્ય તરીકે જે એક હોદ્દો વિરમગામ નગરપાલિકા કે વિરમગામ શહેરમાં હોવો જોઈએ તે અધિકારી ઉપર જોવા નથી મળતો.
અરે ભાઈ, કંઈ જોવા નથી મળતું. તમે એક ટેન્ડરની વાત કરો તો અત્યાર સુધીના ટેન્ડર ક્યાં ગયા? અત્યાર સુધીના રોડ, પાણી, ગટરનું શું થયું? એ બધી વાત કરવી જોઈએ. મેં તમને પહેલું કીધું કે આ ટૂંકમાં આ ગાજવાનો નહીં, લાજવાનો સમય દે, આ બફાટ કરવાનો નહીં, કામ કરવાનો સમય દે. વિરમગામના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ વિરમગામના વિકાસમાં સહભાગી થવા કામ કરવું પડશે, વાતો નહીં.
તો બિલકુલ આ હતા વરુણ પટેલ. તેઓ સ્પષ્ટ કર્યા છે કે ગુજરાત સરકાર દ્વારા વિકાસના કામો માટે, એટલે કે રોડ, રસ્તા, ગટર માટે જે પિસ્તાલીસ કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા તે રકમ ક્યાં ગઈ તે તપાસનો વિષય છે, પરંતુ આ ગાજવાનો નથી, પરંતુ વિકાસના કામોમાં સહભાગી થવાનો સમય છે. જી ધ્રુવિશા.
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો.